આમોદની રેવા સુરંગ કંપનીના મેદાનમાં જંબુસર આમોદ અને વેડચ પોલીસની હદમાં પકડાયેલ તેર લાખ ચોત્રીસ હજાર ઉપરાંતના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો, જેમાં પ્રાંત અધિકારી એમ બી પટેલ, ડીવાયએસપી પીએલ ચૌધરી, ડીવાયએસપી મિલન મોદી, પીઆઈ એવી પણમિયા, આમોદના પીઆઈ તથા કાર્યકરો હાજર રહ્યા હતા.
આજરોજ આમોદ રેવા સુગર ગ્રાઉન્ડ ખાતે પ્રોહિબિશનના કુલ જંબુસર, વેડચ પોસ્ટે અને આમોદ પોસ્ટેનો જે પ્રોહિબિશનનો મુદ્દામાલ હતો એને નાશ કરવાનો હતો, તો તેમાં લગભગ ત્રણેક પોસ્ટેનો અડતાલીસ ગુનાનો મુદ્દામાલ, કુલ નવ હજાર પાંચસો સિત્તોતેર બોટલ હતી અને જેની કિંમત તેર લાખ ચોત્રીસ હજાર એકસો પચાસનો આજરોજ જંબુસર પ્રાંત અધિકારી શ્રી એમ પટેલ સાહેબ તથા આમો તથા નશાબંધીના અખબારીના ઇન્સ્પેક્ટર શ્રી એમ ડી પટેલ તથા જંબુસર, વેડચ અને આમોદના થાણા ઇન્ચાર્જની હાજરીમાં આજરોજ રેવા સુગર ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવેલ છે.